વરસાદી વાતાવરણની વાત કરવામાં આવે તો ગુજરાતમાં આજે ત્રણ સિસ્ટમ સક્રિય. ધરોઈ ડેમ 83%થી વધુ ભરાયો. ગાંધીનગર સંત સરોવરમાં પાણીની આવક વધી. 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચન. હવામાન વિભાગ જણાવ્યા અનુસાર આગામી 7 દિવસ સુધી રાજ્યમાં વરસાદી માહોલ છવાઈ રહેશે. હાલ રાજ્યમાં ત્રણ સિસ્ટમ સક્રિય છે. એક લો પ્રેશર સિસ્ટમ, એક ટ્રફ અને મોન્સૂન ટ્રફ, એમ ત્રણ સિસ્ટમ સક્રિય છે. હવામાન વિભાગ દ્વારા આજે 10 જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટની વાત કરવામાં તો મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં. છેલ્લા 24 કલાકની વાત કરીએ તો સોમવારે સવારે 6 વાગ્યાથી મંગળવારે સવારે 6 વાગ્યા સુધી રાજ્યમાં 145 તાલુકામાં મેઘરાજાએ સપસપાટી બોલાવી. પર્વતોથી લઈને મેદાનો સુધી દેશના મોટાભાગના રાજ્યોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. વરસાદના કારણે આવેલા પૂર તબાહી મચાવી છે. હિમાચલ પ્રદેશના મંડીમાં વાદળ ફાટવાથી ઘણા વાહનો કાટમાળ નીચે દટાઈ ગયા છે. લોકો પોતાના ઘરોમાં ફસાયેલા છે. રાજસ્થાનમાં રસ્તાઓ પર હોડીઓ દોડી રહી છે. સોમવારે મોડી રાતે ભારે વરસાદ પછી હિમાચલ પ્રદેશના મંડીમાં વાદળ ફાટ્યું. અત્યાર સુધીમાં ત્રણ લોકોના મોત થયા, 15થી વધુ લોકોને બચાવી લેવામાં આવ્યા. કાટમાળમાં ઘરોમાં ઘૂસી ગયો છે. 25થી વધુ વાહનો કાટમાળ નીચે દટાઈ ગયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે લોકસભામાં ઓપરેશન સિંદૂર પરની ચર્ચામાં ભાગ લીધો. 1 કલાક 40 મિનિટ ભાષણ કર્યું. ટ્રમ્પનું નામ લીધા વિના તેણે કહ્યું, ઓપરેશન સિંદૂર દરમિયાન વિશ્વના કોઈપણ દેશે ભારતને તેની સુરક્ષા માટે કાર્ય કરતા અટકાવ્યું નથી. ઓપરેશન સિંદૂર પર ચર્ચાના બીજા દિવસે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી વડ્રાએ લોકસભામાં ભાષણ આપ્યું. રાહુલે કહ્યું, ટ્રમ્પે 29 વાર કહ્યું છે કે અમે યુદ્ધ બંધ કરાવ્યું. જો તેમની પાસે હિંમત હોય તો વડાપ્રધાને કહી ગૃહમંત્રીમાં કહેવું જોઈએ કે તે ખોટું બોલી રહ્યા છે. ટોલ ભરો, ટ્રાફિકમાં ફસાવ. 6 દિવસમાં ચોથી વખત એનએચ પર જામ. મુંબઈ અમદાવાદ હાઈવે પર 5 કિલોમીટરની વાહનોની કતાર. 5 કલાકથી ઝળહળતા ટ્રક ચાલકે કહ્યું, સરકાર ટેક્સ વધારે છે પણ રોડ નહીં બનાવે.